રુક્મિણી અને ભગવાન નારાયણના લગ્ન કરવાના છીએ. તો એ લગ્ન એમ કહેવાય છે કે જ્યારે વરરાજા આવે, રાજા, દેવ, ગુરુ ને બ્રાહ્મણ, એટલે એના આપણા ઘરે આવે ને તો એનો જમણો પગ ધોવો જોઈએ. તો અહીંયા એમનો જમણો પગ ધોવાનો છે. તો જમણો પગ બહાર કાઢો. ચાલો, જમણા પગને એમાં બે વખત પાણી ચડાવો અંગૂઠે. પાદયોઃ પાદ્યં સમર્પયામિ, હસ્તયોઃ અર્ઘ્યં સમર્પયામિ, આચમનીયં સમર્પયામિ. કંકુનો ચાંદલો કરી દેવાનો. બે ચાંદલો કરો. સ્વસ્તિ સ્તુયા વિના સાક્ષાત ચોખા લગાવવાના, ફૂલ ચડાવવાના. માલ્યાદિની સુગંધિની માલત્યાદિની કરો. પગ લઈ લો ભાઈ. ચાલો બેન, તું જમણો પગ પાક લેવાનો, એની પાણીથી પગ ધોવો. લક્ષ્મીનારાયણાય નમઃ. પાદ્યોઃ પાદ્યં સમર્પયામિ, અર્ઘ્યાંતિ સમર્પયામિ. કંકુનો ચાંદલો કરી દેવાનો. સ્વસ્તિ સ્તુયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા. ચોખા અને ફૂલ મૂકવાના. બરાબર, બંને જો.